વાહ કપૂરજી, વાહ વાહ, મારા દીકરો, વાહ વાહ. તાર પછી તાર પછી એ દીકરા,
આ બાપુ હા,
આ તારી જાન જોડવાની છે, તું ડિસ્કો કરમાં. હેલો, જાન જોડો, જાન જોડો.
મારી જાનમાં મને ડિસ્કો નો આવે તો કોણ તમને આવે?
બેટા, મારા નો કરવાનો હોય, બીજાને કરવાનો હોય.
તો એટલે બધું નક્કી હોત કરતા આયા.
માન માન એ તાર પછી શેઠ માન માન બીજી ખેલ મેળ આવ્યો, પણ ડિસ્કો નો કરે.
હા, લગ્ન આયોજન, જાન તૈયારી કરો. હા,
શેઠ હવે તૈયારી કરો અને આપો આપણી સામને.
હાલો હાલો.
હાલો હાલો, આપણે પેલામાં ન ઠર્યો તો આમાં ઠરવું તો.
પી લઉં. હા હા, આ કેમ પાણીના બદલે લોહી દેખાય છે? તો આવું કોણ છે? ના ના, મને કઈ સમજાણું નહીં.
તો તમને મારી ઓળખાણ આપું.
આપો ને.
કે આ સોરું કે સુવરથી
ભાઈ ભાઈ,
અને એની પાપણીએ પાણી જ રે, પણ આ ભૂત રૂએ ભેકાર, આ એની લોસડીએ લોહીની ધાર. ઓળખો?
આમાં હશે પણ મને કઈ સમજાય ન પડે.
અરે હજી તમને ખબર ન પડે
નહીં.
કે તું કાકો ને હું ભત્રીજો અને કાંઈ ઓળખ નહીં આરખી વાળા મારા ઉલા એ ભવનામાં પાપ, અરે મને આપ યાદ આમરા.
અરે કોણ માંગડા વાળો?
હા કાકા, ધાતરવડી ધણી જેઠાવાળાનો દીકરો હું માંગડાવાળો.
અરે માંગડા, અરે પણ માંગડા તારે આ દાન.
હા કાકા, જે પણ તમે માણિયાની દાન લઈને જાવ છો અને જે દીકરીને ભણવા જાવ છો એ પદ્માને પાટણની મારવા હું વસંત લઈને આવ્યો છું કે બદમા મરીશ તો તને વરીશ. તો કાકા મને એક ફેરું જો એને ભેગા પરણાવો ને તો તમારા ઉપકાર કોઈ નહીં ભૂલો.
પણ માંગડા તું ભૂત છો અને એ મનુષ્ય છે, એના હારે કઈ રીતે મારે તારી પરિત કરાવી?
અરે કાકા, અહીંયા હમણાં દરબારગઢ ઉભો કરું અને મારી માયા દાળથી ત્યાં ઘોડાને જોગણે બાજરા
ભાઈ ભાઈ
અને બળદને બોળાજ ખાણ પણ જમાડે વાળાની જાન આજ ભલફે ખાટે ભૂતડા. કાકા, આપણે કોઈને બીવરાવવા નથી, કારણ કે તમારી જાનની માલપા જે વરરાજો રહ્યો કજરૂબો છે અને ઈ વરરાજાને મારા દરબારગઢની માલપા અહીંયા રાખવી અને જાન લઈ અને વરરાજો થઈને હું આવું. કાકા, મને ચાર મંગળ ફરે ને તારો ઉપકાર કોઈ દી નહીં ભૂલો.
પણ તો મને મને વસંત દેવું પડશે તારા માંગડા.
કાકા, આ માંગડાનું વસન છે કે આ હિરણ નંદીની કાંઠે તો હામો પાછો છોડું ને તો મને ભૂતનાથની નાય આણ છે.
બહુ સારું. તો હાલો વાણિયાની જાન, હાલો બાપા.
મોરતા
મોરતા જેવું ગમણે દેશ, મોરતા જે આ ખમણે દેશ.
આ શેઠ, એક વાત કહું તમને, જો તમને સમજણ આવે તો. આપણે ગોબરસિંહ છે ને
હા હા
થોડોક લંગડો લૂલો, આંખે બાડો, હોઠે તૂટલ્યો
હા હા હા,
અને પદ્મા બહુ રૂપાળી છે.
એ લખવાનો વકલ.
હા બોલો.
હા
એટલે હું કોઈ એમ કરો, આ આપણા વડે જાન તોડ નાખો, પછી આઈસી એક વરાજો અમારા તરફથી ચડાવી દઈ, એના હારે ચાર મંગળ ફેરવી અને એ વરાજાને ઉતારી નાખી અને પછી આપણે પોપરસિંહ હારે પદ્માને લઈ જાય છે.
હા બોલો. ના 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 ના,
પણ હું કહું સારું છે અને ના જાન લઈને જાસ્યો તો પદ્મા ફરે ને એ પેલા હું તો કહું,
તો અહીંયા મારા દીકરાને ક્યાં રાખવો?
અરે પણ આ તાજમહેલ તમને નથી દેખાતો?
ક્યાં છે?
આ રહ્યો, આ તાજમહેલ છે, આ આપણા ઘોડા અને આ ગાડા અને આ તો ઢાઢા, એને હા અંદાને નીર નખાઈ જશે.
હા, અને એ એ આરસી બાપુ, એ તમારું સાચું છે, પણ ઈ એ દીકરો રૂપાળો છે ને,
અરે પણ એ દીકરામાં તો કાંઈ ખામી જ નથી, મારા ભાઈનો દીકરો છે.
પણ એ દીકરો તમારા ભાઈનો દીકરો છે, સાચી વાત છે, પણ એને ચાર મંગળ ફરીને પછી ઉતારીને મારા ફફલસિંહને હોંપી દીજો.
અરે એમાં કાંઈ ન બીજું આવે તમને.
હા હા, એ વચન તમારે દેવું પડશે.
અરે હું સૌ કેવો તમને. હા, અરે એનું વસન તમને દઈ દઉં.
હા
બાપા, એનો મને વસવા નથી.
ના ના બટા, તને તને નહીં, દીકરી ભણતી ભણતી ભાગશે,
સોના ભાગે હું ઝાલી રાખી બે હાથે.
પણ તું લંગડો છો.
મારી હાવતા રસ્યો ખર્ચો પાણીમાં જશે.
ના ના, આ મેલમાં તું રે બટા, તને જોઈને તો દીકરી પડશે નહીં.
હા, તો હું હારે આવું સાઠમાં બેહી રે એમ કરવા દે.
હા, ના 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 ના, એમ કશું તો આડો.
હા, આ પપ્પા એ પણ આ ઉતરી જ જાય છે ને, ના હું હાવ લીલીઓ રહેજો.
ના ના, એક ફેર
પછી લીલ પાણ આવશો,
એક ફેર પરણાઈ દીધો
ભાદરવો વયો ગયો
તો સૈતર મહિનો આવે છે.
તો તે લાંબો પલ્લો થાય.
ના ના
હું નડે જ ખરો.
ના ના, બે આઠ દઈશ, બે આઠ દઈશ, ત્યાર પછી ત્યાર પછી.
તો હાલો.
હાલ હાલ.